જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી મિત્રો? મજામાં ને? મજામાં જોશો તો હું મારી ચેનલ લઈને આવી છું sorath ni annapurna kitchen, જેમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે તો હું કંઈક અલગ જ રેસીપી બતાવવાની છું, ચવાણાની ચટણી. તમે ચવાણાની ચટણી તો નામ સાંભળ્યું જ હશે, પણ અમે કઈ રીતે બનાવીએ છીએ ને તે તમે ખાસ જોઈ લેજો. કંઈક અલગ આજે રેસીપી છે. તો પહેલાં સૌપ્રથમ આપણે ચાલો રેસીપી જોઈ લઈએ કે ચવાણાની ચટણી આપણે કઈ રીતે બનાવી છે. જોઈ લો, આજે આપણે ચવાણાની ચટણી બનાવવાની છે એકદમ સરસથી, નાનાને ભાવે ને મોટાને ભાવે. તો જોઈ લો, આપણે એમાં એટલી વસ્તુનો ઉપયોગ કરવાનો છે. આપણે એક વાટકીમાં ચવાણું લીધું છે, તમે ચવાણું કોઈ પણ લઈ શકો છો. ત્યાર પછી આપણે મગફળીના બી લીધા છે, ત્યાર પછી આપણે નિમક લીધું છે, ત્યાર પછી આપણે મરચાં લીધા છે, તે તમારા તીખાસ ઉપર તમે લઈ શકો છો. ત્યાર પછી આપણે ધાણા ભાજી લીધી છે અને એક લીંબુ લીધું છે, એમાં આપણે જોઈતા પૂરતો લીંબુનો રસ ઉપયોગમાં કરવાનો છે. તો એટલી વસ્તુનો ઉપયોગ થાય છે. તો ચાલો આપણે કેટલી કેટલી લીધું ને તે જરૂરથી તમને બતાવી દઉં. તો જોઈ લો, આપણે 7થી 8 મરચાં લીધા છે. અત્યારે આપણે તીખા મરચાંનો ઉપયોગ કરીએ છીએ. જો તમે કોઈ તીખું ના ખાતા હોય તો તમે મોડા મરચાંનો ઉપયોગ કરી શકો છો અને તમે ઓછા પણ મરચાં લઈ શકો છો. જોઈ લો, આ પ્રમાણે આપણે એક વાટકામાં ચવાણું લીધું છે. તમે કોઈ પણ ચવાણું પ્રોવિઝનમાંથી હોય કે ઘરે બનાવતા હોય તે પણ ચવાણું આપણે આમાં ચાલે છે. તો તમે કોઈ પણ ચવાણાનો ઉપયોગ કરી શકો છો. અત્યારે આપણે એક વાટકીમાં લીધું છે અને એમાં તમારે જો પ્લસ માઇનસ કરવું હોય તો તમે તમારી રીતે કરી શકો છો. ત્યાર પછી લીંબુ લીધું છે. લીંબુનો આપણે જોઈતા પૂરતો રસ આમાં ઉપયોગમાં લેવાનો છે. ત્યાર પછી આપણે ધાણા ભાજી લીધી છે, એ પણ આપણે જોઈતા પૂરતી ઉપયોગમાં લઈશું. આપણે અત્યારે સરસથી ચવાણાની ચટણી બનાવવાની છે એકદમ નવી સ્ટાઇલથી, તો જરૂરથી તમે મારી રેસીપી જોજો. સ્વાદ અનુસાર આપણે નિમક લીધું છે, તેમાં તમે પ્લસ માઇનસ તમારી રીતે કરી શકો છો. જોઈ લો, આપણા મરચાં કટિંગ થઈ ગયા છે. હવે આપણે કઈ કઈ વસ્તુ ઉમેરીએ તે ખાસ જોઈ લો. આપણે મગફળીના જે બી લીધા છે ને તેને ઉમેરી દેશું. આ રીતે સરસથી મિક્સર જારમાં આપણે એને ક્રશ કરી નાખશું. ત્યાર પછી આપણે એમાં ધાણા ભાજી ઉમેરશું. આ રીતે તમે ધાણા ભાજી વધારે ઉપયોગ કરી શકો છો, એટલે સ્વાદમાં સરસથી બને. ત્યાર પછી આપણે સ્વાદ અનુસાર તેમાં નિમક ઉમેરશું, એટલે સરસથી આપણી ચટણી ભાવે સ્વાદમાં.
ત્યાર પછી આપણે સ્પેશિયલ વસ્તુ ચવાણું, જે આપણે એક વાટકી એક લીધું છે, તે આપણે મિક્સર જારમાં સરસથીને ઉમેરી દેશું. આ રીતે જોઈ લો, તમે ચવાણાનો કોઈ પણ ચવાણાનો ઉપયોગ તેમાં કરી શકો છો. ત્યાર પછી આપણે લીંબુનો રસ ઉમેરવાનો છે. આ રીતે એમાં તમે તમારી રીતે ઉમેરી શકો છો. હવે આપણે મિક્સર જારને બંધ કરી દેવાનું છે અને ત્યાર પછી આપણે મિક્સરમાં ક્રશ કરી લેવાનું છે. આ રીતે આપણે મિક્સર જાર મિક્સરમાં સરસથી આપણે પીલી લેવાનું છે. હવે આપણે 7થી 8 તો જોઈ લો, સરસથી આપણે ચવાણાની ચટણી જો આ રીતે સરસથી બની ગઈ છે. જો તમે જોઈ શકો છો, આપણે મિક્સર જારમાં એને ક્રશ કરી લીધી છે. તો હવે આપણે એને એક વાટકીમાં એડ કરી દેશું. જો આ રીતે આપણે સરસથી ચવાણું, મગફળીના બી, ધાણા ભાજી, લીંબુનો રસ, નિમક સરસથી આપણે ઉમેરીને આજે આ રીતની આપણે ચટણી બનાવી છે. તમે એને જમવામાં ઉપયોગમાં લઈ શકો છો. જોઈ લો, તમે આને મમરાના ચેવડો ખાતા હોય તેમાં સાથે ઉપયોગમાં લઈ શકો છો. આ રીતે તમે કોઈ પણ ચેવડો બાલાજીનો ખાતા હોય તેમાં પણ ઉપયોગમાં લઈ શકો છો. સરસથી આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. જોઈ લો, આપણે આ તમે જોઈ શકો છો સરસથી ચવાણાની ચટણી. જોઈ લો, આ રીતે સરસથી આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે બનાવવા માટે અમે જેટલી વસ્તુનો ઉપયોગ કર્યો છે ને એટલી વસ્તુનો તમે કરી શકો છો અને બધાને ભાવે, નાનાથી મોટાને, સરસથી ટેસ્ટી બને છે. તમે આને ચેવડા સાથે કે કોઈ આપણે બપોર પછી ભૂખ લાગી હોય અને ઉપયોગમાં અને ફ્રીજમાં મૂકી દો ને તમે, તો 2 દિવસ તમારે સ્ટોર કરી શકો છો અને સરસથી આપણી ચટણી આવીને આવી રહે છે. જોઈ લો, આપણી એકદમ સરસથી ચવાણાની ચટણી તૈયાર થઈ ગઈ છે. એમાં એકદમ સરસથી તમે જોઈ શકો છો કેટલી કેટલી વસ્તુ ઉમેરી, શું ઉમેરી, અને તમે એને બપોરે સાંજે ક્યારેય પણ લઈ શકો છો અને તમને ખાવામાં પણ સ્વાદિષ્ટ બને છે. તો આ રીતે જરૂરથી તમે બનાવજો અને મારી ચેનલને જરૂરથી તમે સબસ્ક્રાઈબ કરી દેજો. તો તમે જોઈ લીધી ને આપણે ચવાણાની રેસીપી કઈ રીતે બનાવી છે. ચવાણાની ચટણીની રેસીપી એકદમ સરસથી કાઠિયાવાડી રીતે, એટલે કે આપણે મરચાં, આદુ, પછી મગફળીના બી બધું ઉમેરીને એકદમ સરસથી આપણે જમવામાં રોટલી સાથે કે રોટલા સાથે લઈએ તો મજા આવે છે ખાવાની. તમારે 2 રોટલી વધારે ચાલે છે, કેમ કે નાના બાળકોને પણ ભાવે છે અને મોટાને પણ ભાવે છે. અને હા, તમે એમાં ફરાળી ચેવડા સાથે પણ ઉપયોગમાં લઈ શકો છો અને તમે મમરા સાથે, એટલે કે મમરાનો ચેવડો કોઈ બાળકો ખાતા હોય એની સાથે પણ ઉપયોગમાં લઈ શકો છો. મજા જ આવે છે આ ચટણી ખાવાની. તો તમે આ રીતે બનાવશો ને તો બધાને ભાવશે. એમાં તમે તીખાશ તમારી રીતે ઉપયોગમાં લઈ શકો છો. વધારે તીખી ખાવી હોય તો તમે વધારે તીખા મરચાંનો ઉપયોગ કરી શકો છો અને ઓછી તીખી ખાવી હોય તો તમે ઓછા મરચાંનો ઉપયોગ કરી શકો છો. હજી આવી અવનવી રસોઈ જોવા માટે તમે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને હા, બેલ આઇકન દબાવવાનું તો ભૂલતા જ નહીં, જેથી રોજે રોજ તમને નોટિફિકેશન મળશે અને રોજે રોજ તમને મારા વિડીયો સૌથી પહેલાં જોવા મળશે. કંઈક નવા નવા, નવી નવી સ્વીટ્સ, મીઠાઈ અને નવી નવી કાઠિયાવાડી રસોઈ આપણે વિલેજ ટાઈપની ને બધી જોવા મળશે. ચાલો, છેક સુધી વિડીયો જોયો છે તેથી તમને બધાને thank you. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.